નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાનો અવાજ બની સામાજિક ન્યૂઝ. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં ગઈકાલે આઠ સપ્ટેમ્બર મોડીરાતે રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજકરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું છે. રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થતું હતું એ સમયે અચાનક વીજકરંટ લાગ્યો અને તેઓ નીચે પટકાયા હતા. અંકિતાબેન રાજનભાઈ તથા રાજન હરજીવનભાઈ મૃત જાહેર કરાયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીથી બે લોકોના જીવ ગયા. આ બનાવ બનવાથી તે સાબિત થઈ રહ્યું છે કે કોર્પોરેશનમાં કેટલી લાપરવાહી ચાલી રહી છે. ઘણા વર્ષોથી મટન ગલીની અંદર રોડ રસ્તા ખરાબ છે. સ્થાનિક કોર્પોરેટરો શું ધ્યાન આપી રહ્યા છે? નારોલની જનતા કહી રહી છે કે કોઈ સાંભળતું નથી. બે વ્યક્તિના મોતનું કારણ વીજળીના કરંટનું કે પછી લાપરવાહી દાખલ નાર કોર્પોરેશનના અધિકારીઓ કે કોર્પોરેટરો કોણ છે જવાબદાર? બ્યુરો રિપોર્ટ પર્વતસિંહ એસ ચૌહાણ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.